ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અમુક ગામડાઓમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જોવા મળે છે. મળતી માહિતી મુજબ ગાંધીનગર જિલ્લાના દહેગામના કેટલાક ગામોમાં જેવા કે પાટનાકુવા, ધનિયોલ, ઉદણ, બાબરા, કંથારપુરા, ધારીસણા છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જોવા મળે છે. આજે ત્રીજા દિવસે પણ પવન સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. વાદળછાયા વાતાવરણ સાથે વરસાદ ખાબક્યો હતો. દહેગામ તાલુકાના ગામોમાં અંધારપટ છવાયો હતો અને રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. Story report by Amit Patel, Gandhinagar.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.